નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં હશો અને હું પણ એકદમ મોજમાં છો. આમ તો જો કે તમે થંબનેલ વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે. આજે જ વટણમાં હતા આપણે ભેહુમાં અને હવે ભેહુને અકવી અને આપણે જઈ રહ્યા છીએ ઘરે. અને આજે થઈ ગઈ છે મા મહિનાની બીજ. તો ભેહુમાં આપણે આવ્યા હતા, સાપાણી પીધા, સાપાણી પી અને હવે ઘરે જઈ રહ્યા છીએ. અને ભેહુમાં છે બાપુજી એકલા, તો આજે ઘરે જવાનું છે. અને આજે મા મહિનાની બીજ છે એટલે અમારે જો કે દૂધ દેવાનું ન હોય છે. આજુબાજુમાંથી કોઈ લેવા આવે તેમને આપી દઈએ અને જે કંઈ થોડુંક થોડું ઘણું જે કાંઈ વધે તેનો માવો કરી નાખતા હોય છે. તો આમ તો અમે ત્રણ તહેવાર પાડીએ વરામાં. ત્રણ તહેવારમાં અમારે દૂધ ન દેવાનું હોય છે. એક મા મહિનાની બીજ હોય છે, પછી એક શ્રાવણ મહિનામાં છઠ હોય છે અને આષાઢ મહિનાની બીજ હોય છે. આ ત્રણ ટાઈમમાં અમે સાંજ સવારે કોઈ ટાણાનું દૂધ નથી દેતા, અમારા ડેમમાં કોઈ પણ નથી દેતા, બધા એ પાળતા હોય છે અને આજુબાજુમાંથી જે કોઈ આવે તેમને આપી દેતા હોય છે. અને બીજું કંઈ જે કાંઈ થોડું ઘણું વધતું હોય છે તેમનો ખાવા પૂરતી થોડોક માવો કરતા હોય છે. તો આજે પણ આપણે દૂધ નથી દેવાનું એટલે થોડોક માવો કરશું અને બીજું જે કાંઈ થોડું ઘણું હશે તે બધા એને આપી દેશું. તો અટાણમાં જો આપણે જઈ રહ્યા છીએ ઘરે અને માલ ગયા છે આપણા સરવા માટે. તો મળતા રહીશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. માવો ભાવ બનાવશું અને આપણે ઘરે આવીશું તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ રાખજો. બધાને જય માતા. અહીંયા જો મિત્રો નવો બુદુડો આવ્યો છે, તે આટા મારી રહ્યો છે, તોડી રહ્યો છે. અહીંયા બીટા પારો આપણે ખા નીણ ખાઈ રહ્યા છે અને જો આટા મારે છે. સવારમાં દૂધ પીવાઈ ગયું છે વધારે ને અટાણે ધોડે. અહીંયા જો આપણે બધા પાણા ગોઠવી દીધા છે, માવો બનાવવાનો છે એટલા માટે. અને હવે થોડાક લઈ લઈએ લાકડા અને થોડોક માવો પાડી નાખીએ. એટલે બીજું જે થોડુંક દૂધ હતું તે ઘરમાં દઈ દીધું છે બધાને. થોડાક લાકડા લઈ અને દેશી ભઠ્ઠી કરી અને માવો બનાવવાનો છે. દૂધ થોડુંક પીડ્યું છે એનું, તો અહીંથી જો આપણે લાકડા લઈ લઈએ થોડા અને પછી બનાવીએ માવો. અહીં જો બધા લાકડાને આપણે મેલી દીધા છે. તો જે બધા મિત્રો, અહીંયા જુઓ આપણે ચૂલો જગવી નાખ્યો છે અને હવે બનાવવાનો છે માવો. તો અહીંયા જો ચૂલો જગી ગયો છે, અહીંયા બધા પડ્યા છે લાકડા. હવે આમાં જો ત્રણ પાણા મૂક્યા છે, એની માથે બકડીયું મેલી દૂધ નાખી અને એક કલાક હલાવશું ને ત્યારે માવો બનશે. અહીંયા જો અત્યારે બની રહ્યો છે, બની તો બનાવવાનો છે, હજી ચૂલો જગ્યો છે ખાલી આપણે. તો અહીંયા જો ચૂલો પણ જગી ગયો છે અને હવે આપણે અહીં બનાવવાનો છે માવો. તો બકડીયું જો અહીંયા લઈને જઈએ છીએ. અહીંયા જો બકડીયું મેલી દીધું છે આપણે. અને હવે આપણે આમાં નાખવાનું છે દૂધ. તો દૂધ ગાળી અને નાખી દઈએ અને પછી માવો બનાવવાની શરૂઆત કરીએ. તો અત્યારે તો દૂધ નામી રહ્યા છીએ આપણે. તો મિત્રો, અહીંયા આપણે દૂધ મેલી દીધું છે અને હવે બની રહ્યો છે માવો. હવે આને જુઓ આટલું દૂધ બાળતા છે ને બે કલાક ફિક્સ થઈ જશે. એટલે અત્યારે જો દૂધ મેલી દીધું છે અને માવો બની રહ્યો છે. બે કલાક લગી હલાવવો જોઈએ ત્યારે આ માવો બનશે. તો જો આ રીતનો માવો બને છે અત્યારે. આ જો એટલા લાકડા પડ્યા છે અને અહીંયા બની રહ્યો છે માવો. અહીંયા જો આપણે માવો મેલી દીધો છે અને બનાવી રહ્યા છીએ. કે બનાવતા બહુ વાર લાગી જવાની છે, આપણે તો ઘડીક હલાવીશું. ધવાડો તો કે આમાં આવે છે. અહીંયા બની રહ્યો છે. હવે આ દૂધ છે ને એટલું બાળતા બે અઢી કલાક થાય.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો વાગ્યા છે હવા એક અને આપણે જો એક જગ્યાએ ગયા હતા ગઢડા અને ત્યાંથી પાછા આવી ગયા છીએ. તો અહીં જો માવો બની ગયો છે, તમે જોઈ શકો છો. બે રાહડામાં માવો અત્યારે બની ગયો છે. એટલું દૂધ હતું એમાંથી એટલો ઉતર્યો છે અને અત્યારે બની ગયો છે. તો આપણે જો ઘરે આવ્યા ત્યાં માવો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે, આ તમે જોઈ શકો છો. તો એ રીતનું છે. આજે બીજ હતી એટલે આપણે દૂધ દીધું નહોતું અને થોડુંક દૂધ દઈ દીધું હતું અને થોડુંક વધ્યું હતું, તેમનો આ બનાવ્યો હતો માવો. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલ.